કબીર સાહેબ એક ગામમાં રોકાણા કે રોજ નવા ઘરે સત્સંગ અને રોજ પછી શીરાપુરી હો રોજ. એમાં બીજા હોય ને એવડા કે રોજ શીરાપુરી, આમ જો ચિયા ગામમાં, એટલે કે કાશી. તમારા કાશીએ તો કેટલાય રહેતા હોય આવા, આ બનાવટ લાગે છે મને. મહિનો પિતો ખસી ગયેલો પણ કઈ એક નહીં, ઓલા દાદા માણા બેઠા હોય એટલે સારું કે હવે આપણે ઘેટા લઈને બે ત્રણ દાડા પછી ગામ બહાર નીકળશે તો ખરો ને, હે? અને એક દી ગામ બહાર ઓલા બધા વળોટાવા નીકળ્યા હોય શિષ્યો, સાહેબ બંદગી, સાહેબ બંદગી, બાપુ આવતા જતા રહેજો, અમારી ઉપર ન્યામ નજર રાખજો. ત્યાં તો ઓલો ઘેટા સારતો સારતો આમ ડાંગ આવી ટેકો લઈને ઉભેલો, આજ ઘાસે આવડા પાસા વળી જાય ને પછી આની ખબર. ત્યાં તો ઝાંપા સુધી આયા ને પછી સાહેબ બંદગી કરીને વળી ગયા. અને ઓલો મોર આવ્યો હોત આમ ઘેટા આમ આખા મેલી, અઠવાડિયાથી અમારા ગામમાં તું શીરાપુરી કરે છે, મારી વાત પૂરી કર તો તું હાસો. કબીર સાહેબ કે હારું આ ચેમ આમ કરે છે, આ ઓલું લાગે છે, ઓલા વનું એ લાગે છે. હા, કે ઓલું હોય તો ઓલું હોય ને, કે અમુક ને હોય ને અમુક ને ના હોય, અમુક ને કાલે સમજાશે આ. હા, એટલે કે આટલો બધો અઠવાડિયાથી અમારા ગામમાં તો જ્ઞાન આપતો હતો, જો બહુ જ્ઞાની હોય તો કહી દે, હું તને ચી ઠેકાણે લાકડી મારી હાલ. કબીર સાહેબ કે મારે બેટું આને પગમાં કહું તો બૈડામ મારે, બૈડામ કહું તો પગમાં ઝીકે. કબીર સાહેબે હાથ જોડ્યા, જ્ઞાનીના ગુરુ અજ્ઞાનીના દાસ. ત્યાં ઉપાડી લાકડી અને મેં લીધું ઘાસ, તારી માકડી ગાય શું જવા દે બાપ. એટલે અમુક ઠેકાણે હાથ જોડી જ લેવાય.